પોરબંદર જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં છવ્વીસ જેટલા પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેતા છેલ્લા અઠવાડિયાથી બાળકોનું શિક્ષણ રામ ભરોસે છે. વાલીઓ અને એનએસયુઆઈ સંગઠનની ઘણી રજૂઆતો છતાં અધિકારીઓની કચેરીએથી માત્ર આશ્વાસન મળી રહ્યું છે, ત્યારે એનએસયુઆઈના યુવાનોએ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં બંગડી ફેંકી હતી. ભારે રસપૂર્ણ રજૂઆત કરવામાં આવતા કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. ગુજરાત પ્રદેશ અને એનએસયુઆઈના મહામંત્રી કિશન રાઠોડની આગેવાનીમાં પોરબંદર જિલ્લા એનએસયુઆઈ ટીમે વાલીઓ અને બાળકોને સાથે શિક્ષણ અધિકારીની કચેરી ખાતે હોબાળો કરવામાં આવ્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી જણાવ્યું હતું કે એક હજાર એકસો ઇઠોતેર વિદ્યાર્થીઓનું ભણતર ક્યાં સુધી રામ ભરોસે ચાલશે? અગાઉ રજૂઆત છતાં માત્ર ચર્ચા વિચારણા ચાલુ હોવાના જવાબ મળે છે, તો ક્યાં સુધી આ ચર્ચા વિચારણા ચાલશે? વાલીઓએ પણ રજૂઆત કરી જણાવ્યું હતું કે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવું જોઈએ. દર વર્ષે વિદ્યાર્થીઓને આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે તેમ જણાવી અધિકારીના ટેબલ પર બંગડી ફેંકવામાં આવી હતી. શિક્ષણાધિકારીએ બે દિવસમાં યોગ્ય કરવાની ખાતરી આપી હતી. આથી એનએસયુઆઈએ કાર્યવાહી ન થાય તો મોઢું કાળું કરવાની અને આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી રહેલા પંદર કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીએ વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Joshi છે. મારી દીકરી આપણે એમ કે ગાંધી સ્કૂલમાં ભણે છે, સિક્સ સ્ટાન્ડર્ડમાં, બરાબર. અત્યારે ત્યાં ચાલુ સત્રે પ્રવાસી શિક્ષક છવ્વીસ જેટલા હતા, એ બધાને છોડી મૂકવામાં આવ્યા છે. અત્યારે જ્યારે અધૂરા સત્રે વિદ્યાર્થીઓને ત્યાં ગુજરાતી શિક્ષક મૂક્યા, એ ગુજરાતી શિક્ષકોને ભણાવતા આવડતું નથી. એ એમ કહે છે કે અમે આ લોકોને ભણાવી શકીએ એવી કેપેબલ નથી. તો અમારી માંગણી એટલી જ છે કે ભાઈ, ત્યાં તમે ભણાવી શકે એવા વિદ્યાર્થી, જો ચાલુ સત્રે તમે અચાનક કોઈ પણ છવ્વીસ વિદ્યાર્થીઓ એટલે શિક્ષકોને છોડી મૂકતા, તો તમે એટલા પણ કેપેબલ હોવો જોઈએ કે તમે છવ્વીસ શિક્ષકો પાછા મૂકી શકો કે કેપેબલ હોય એવા. તો તમે જો તમે કેપેબલ નતા તો તમારે એ પ્રવાસી શિક્ષકોને મૂકવાની જરૂર નથી, બરાબર. એટલે અમારી માંગણી એવી છે કે અમારો વિદ્યાર્થી અગિયારસો વિદ્યાર્થી ભણે છે એમ કે તો એ લોકોનું ભવિષ્ય ન બગડે એટલે તાત્કાલિક ધોરણે એકથી અમે ચારથી પાંચ દિવસ પહેલાં રજૂઆત કરી તો પણ એનું કોઈ નિરાકરણ નથી. પણ હજી પાછું સાહેબ એમ કીધું છે કે બે ત્રણ દિવસમાં અમે નીમશું, તો પણ હજી પણ કોઈ જાતનું હવે પાછું બે ત્રણ દિવસમાં કીધું છે. અમારી માગણી એટલી જ છે કે ત્યાં કેપેબલ અંગ્રેજી ભણાવી શકે તેવા શિક્ષકો મૂકે, અમારી એટલી જ માંગણી છે, બરાબર.
પોરબંદરની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છેલ્લા એક વીકથી છવ્વીસ જેટલા શિક્ષકોને છૂટા કરી દીધા છે, જેને લઈ અને અગિયારસો જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. ત્યારે એને લઈને નિયામકને રજૂઆત પણ કરી છે, છતાં પણ હજી કોઈ નિર્ણય આવ્યો નથી. આજે પોરબંદર એનએસયુઆઈએ શિક્ષણ અધિકારીનો ઘેરાવ કર્યો હતો અને ત્યાં ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરી હતી અને એવી માંગ કરી કે તાત્કાલિક ધોરણે આપ શિક્ષકો આપવામાં આવે, જેથી કરીને જે આ બાળકોનું ભવિષ્ય છે એ બગડે નહીં. પરંતુ આ શિક્ષણ અધિકારી અમને એવો જવાબ આપેલ છે કે માત્ર અમે દરખાસ્તો કરેલી છે અને હજી અમે બે ત્રણ દિવસમાં વિચારશું. ત્યારે અમે સાહેબને એવું કીધેલું છે કે સાહેબ, જો આપ આ ન કરી શકતા હોય તો અમે સાહેબને બંગડીઓ આપી છે અને એવું કીધું છે કે આ બંગડીઓ પહેરી લ્યો, જો તમારાથી આ વિદ્યાર્થીઓનું સારું ન થતું હોય તો આ બંગડીઓ પહેરી અને ખરેખર મુજરા કરવા જોઈએ, એવી આજે અમે એક માંગ કરી હતી. અને બીજું, જો આગામી દિવસોમાં પણ આ કોઈ નિર્ણય નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે.
આજે વાલીઓને એનએસયુઆઈ દ્વારા એમણે એવું કહ્યું છે કે ભાઈ, આજે બાળકોને શિક્ષકો જે છે સરકારશ્રીના નિયમ પ્રમાણે અત્યારે અમે એમને મુક્ત કર્યા છે. એની જગ્યાએ બાળકોના હિતમાં બાળકો શિક્ષક વગર ન રહે એટલા માટે અમે તાત્કાલિક ધોરણ અમારા જે પ્રાથમિકના જે બાળ શિક્ષકો હતા અથવા તો ઉચ્ચતર પ્રાથમિક શિક્ષકો જે હતા એ બધા મિત્રોને અત્યારે અમે મૂક્યા છે. આ લોકોની એવી ગણતરી છે કે અમારા જે જૂના શિક્ષકો છે એને તમે મૂકો તો જેના કારણે અમારા બાળકોનું હિત જળવાય. પણ એ બાર શિક્ષકો જે હતા એને સરકારશ્રીના જે અત્યારે નીતિ નિયમો છે એ મુજબ આપણે એમને મુક્ત કરી શક્યા છે, કારણ કે નાણાકીય જ્યારે મેટર ઊભી થાય છે ત્યારે આપણે શિક્ષકોને રાખી નથી શકતા, એટલા માટે હાલ એમની રજૂઆત હતી. પણ અત્યાર સુધી અમે એવું શોધ્યું છે કે અમારી પાસે અત્યારે અંગ્રેજી વિષયવાળા જે મુખ્ય અંગ્રેજી વિષય છે, આ બધા જાણી શકો છો કે જે વ્યક્તિઓ અંગ્રેજીમાં ભણેલા હોય તેમનું મુખ્ય માધ્યમ પણ અંગ્રેજી જ હોય, તે બાળકોને ન્યાય આપી શકે છે. તેવા અમે ચૌદથી પંદર જેટલા શિક્ષકોને શોધ્યા છે અને એ વિદ્યાર્થીઓના હિતમાં એ બાળકો માટે અમે એ શિક્ષકોના ટૂંક સમયમાં એક બે દિવસની અંદર આદેશ પણ કરીશું, જેના કારણે વાલીઓ જે છે એમની પણ જે છે એ પ્રમાણે અમે ચૌદે ચૌદ શિક્ષકોને આદેશ કરીશું અને એ પ્રમાણે અમે વર્ગખંડનું જે કાર્ય છે અમે ચાલુ રખાવડાવીશું.
સાહેબ, ત્યાં સાડા બારસો જેટલી વિદ્યાર્થીની અંદાજિત સંખ્યા છે અને સાહેબ, મહેકમ કેટલો શિક્ષકનું છે ને અત્યારે કાયમી સરકારી શિક્ષક કેટલા છે ત્યાં?
સર, આપણી પાસે મહેકમ તેત્રીસનું છે, એમાં જ અત્યારે આપણી પાસે પાંચેક શિક્ષકો અવેલેબલ છે. અઠ્યાવીસેક જેટલાનું મહેકમ અત્યારે બાકી છે. સરકારશ્રીના જે હમણાં અમારી બાવીસ તારીખે સરકારશ્રીએ જે અમારી પાસે જે ખાલી મહેકમ છે એ મહેકમની માહિતી અમે ગાંધીનગર અમારા વિભાગને મોકલી આપી છે. ટૂંક સમયમાં સરકારશ્રી જ્યારે આ જાહેરાત કરશે ત્યારે મને આશા પૂરેપૂરી છે કે આપણે જેટલી જગ્યાઓ ખાલી છે બધી જ બધી જગ્યાઓ ભરાઈ જશે. સાહેબશ્રી સાથે પણ મારે જ્યારે વાત થઈ હતી તો ટૂંક સમયમાં આ ભરતી પ્રક્રિયા ચાલુ થવાની છે ત્યારે આ જગ્યાઓ ભરાઈ જશે.
બીજો પ્રશ્ન છે કોઈ?